નમસ્કાર મિત્રો, હું લીના કિનારીવાળા આપની સમક્ષ રજૂ કરું છું જીવન દર્પણ વાર્તા સંગ્રહમાં પ્રસિદ્ધ વાર્તા નંબર છ, પુત્રપ્રેમ અને આર્થિક સલામતી. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, સંપાદક નિર્મોહી પ્રકાશન અંકિત ચૌધરી શિવ, સહસંપાદક કૌશિક શાહ, વિડીયો સંકલન કૌશિક શાહ, બોસ્ટન, યુએસએ. ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા પુત્રપ્રેમ અને આર્થિક સલામતી. આ વાત છે બિપિનભાઈ અને સરલાબેનની. એક એવું દંપતી કે દરેક કાર્ય ભગવાનથી ડરીને કરવા વાળું. બંને ખૂબ સરળ અને સારા સ્વભાવ ધરાવે. તેઓ સપને પણ કોઈનું ખરાબ ન વિચારે. નમ્રતા તેમના વાણી અને વર્તનમાં છલકે. બિપિનભાઈ સિત્તેર વર્ષની ઉંમરે અને સરલાબેન પાસઠ વર્ષની ઉંમરે પહોંચ્યા હતા. બંને છેલ્લા આશરે વીસ દિવસથી ઋષિકેશના એક આશ્રમમાં રહીને મનની શાંતિ સાથે ભક્તિમય જીવન વ્યતીત કરી રહ્યા હતા. સાંજના સમયે આશ્રમમાં સત્સંગ બાદ બંને ગંગા નદીના કિનારે આવી એકાંતમાં કુદરતી સૌંદર્ય અને આધ્યાત્મિકતાના વાતાવરણ વચ્ચે સમય ગાળી રહ્યા હતા. થોડો સમય મૌન રહ્યા બાદ બિપિનભાઈએ વાતનો દોર શરૂ કરતા સરલાબેને પૂછ્યું, આટલા દિવસમાં આપણે આપણા ડહોળાયેલા મનને શાંત કરી લીધું અને આપણી આગળની જિંદગી વિશે વિચારી લીધું પણ ખરું. હવે આપણા ઘેર અમદાવાદ પાછા ક્યારે જવું છે? થોડી ક્ષણો સુધી સરલાબેન મૌન રહીને બિપિનભાઈના ચહેરા સામે જોઈ રહ્યા. બિપિનભાઈ સરલાબેનના ચહેરા પરના હાવભાવ પરથી તેમની મનોસ્થિતિ સમજી ગયા. બંનેના અંતર્મનમાં એક વિચાર દ્વંદ ચાલી રહ્યો હતો. વિચારમાં ને વિચારમાં ક્યારે તેઓ બંને ભૂતકાળમાં સરી પડ્યા ખબર જ ના પડી. અમદાવાદના એક સુવિકસિત વિસ્તારમાં બાળકોના તૈયાર વસ્ત્રોની બિપિનભાઈની એક દુકાન હતી. બિપિનભાઈ નીતિમત્તાથી વ્યવહાર કરે અને સૌની સાથે નમ્રતાપૂર્વકનો વ્યવહાર કરે, તેથી તેમના ગ્રાહકોમાં તેઓ ખૂબ લોકપ્રિય બની ગયા. તેમને માત્ર એક જ પુત્ર, જેનું નામ મનોજ.
મોટી ઉંમરે થયેલો એકનો એક પુત્ર હોવાને કારણે બિપિનભાઈ અને સરલાબેન બંનેએ તેનો ઉછેર ભરપૂર લાડકોડથી કર્યો અને તેની કોઈ વાતે કમી મહેસૂસ ના થવા દીધી. સરલાબેનનો સ્વભાવ ખૂબ માયાળુ અને લાગણી પ્રધાન. કોલેજ કાળ દરમિયાન તેની આર્થિક જરૂરિયાતો, વાહન તથા મોબાઈલની માંગણી બિપિનભાઈના વિરોધ છતાં સરલાબેન મનોજનું ઉપરાણું લઈને તેને પૂરી પાડતા. બિપિનભાઈ અવારનવાર સરલાબેનની ટકોર પણ કરી લેતા કે મનોજ માટે આટલા લાડકોડ પણ સારા નહીં. તેને આપણી પ્રત્યેની અપેક્ષાઓ ઉપરાંત તેની ફરજો પ્રત્યે પણ સભાન કરવાની આપણી ફરજ છે. સરલાબેન બિપિનભાઈની વાતોને હસી કાઢતા અને ક્યારેય ગંભીરતાથી ન લેતા. તેમનું એક જ મંતવ્ય હતું કે સમય આવતા મનોજ તેની ફરજો પ્રત્યે જરૂર ગંભીર થઈ જશે, ત્યારે એને આનંદ કરી લેવા દો. સમય નીકળતો ગયો. મનોજ કોલેજ પસાર કરી ગ્રેજ્યુએટ થઈ ગયો. મનોજના મિત્ર વર્તુળ તરફ બિપિનભાઈ કે સરલાબેને ક્યારેય પૂરતું ધ્યાન આપ્યું ન હતું. તેને કારણે તે ઉદ્ધત અને ઉડાઉ પ્રકૃતિનો બનતો જતો હતો. વળી વેપારમાં સફળતા અને તેમના સુખી કુટુંબ જીવનની ઈર્ષા કરતા તેમના વેપાર વર્તુળના વિરોધીઓની તથા બિપિનભાઈના જ નજીકના ઈર્ષાળુ કુટુંબીજનોની કાન ભંભેરણીએ મનોજના મનમાં પોતાના માતા પિતા વિશે એક અજીબ પૂર્વગ્રહ સ્થાપિત કરી દીધો હતો. બિપિનભાઈએ મનોજને હવે દુકાને આવવાની અને વેપારની જવાબદારી ઉપાડી લેવા માટે તાકીદ કરી. મનોજને તેની આનંદ પ્રમોદની દુનિયા છોડીને હવે દુકાનની બેડીઓમાં બંધાવાનું ન ગમતું હોવા છતાં પણ સ્વીકારવું પડ્યું. સમય જતાં બિપિનભાઈએ તેમના વેપારના જરૂરી બધા જ પાઠ ભણાવીને દુકાનની જવાબદારી સંપૂર્ણપણે મનોજને સોંપી દીધી અને પોતે માત્ર માર્ગદર્શનના હેતુથી મર્યાદિત સમય માટે દુકાને હાજરી આપવા લાગ્યા. જોકે ગ્રાહકોની ફરિયાદ રહેતી કે બિપિનભાઈ અને મનોજના વ્યવહારમાં આસમાન જમીનનો ફરક છે. મનોજનું વાણી અને વર્તન તોછડાઈભર્યું રહેતું, જેને કારણે જૂના ગ્રાહકોની સંખ્યા દિવસે દિવસે ઘટવા લાગી. બિપિનભાઈના સમજાવવા છતાં પણ મનોજના અભિગમમાં જરાય ફરક પડતો ન હતો.
ઘરમાં પણ મનોજ માતા પિતા સાથેના વ્યવહારમાં હંમેશા તોછડાઈપૂર્વક અને ઉદ્ધતાઈથી વર્તન કરતો. સમજાવવા જતાં માતા પિતા પ્રત્યે તેની એક જ દલીલ હતી કે માતા પિતા તરીકે મારે માટે તમે ભૂતકાળમાં જે કંઈ કર્યું અને કરી રહ્યા છો તેમાં નવાઈ શું છે? તે તો બધાના માતા પિતા પોતાના સંતાનો માટે કરે છે. પોતાના માતા પિતા પ્રત્યે તેણે ક્યારેય લગીરે માનની લાગણી અનુભવી ન હતી. એક જ પુત્ર હોવાને કારણે બિપિનભાઈ અને સરલાબેન સમસમીને બેસી રહેતા, પરંતુ મનોજનું બે જવાબદાર વલણ તેમને બહુ ખૂંચતું હતું. કોલેજના સમયથી મનોજને રાધિકા નામની દેખાવડી અને ખમતીધર આર્થિક પરિસ્થિતિ ધરાવતા કુટુંબની છોકરી સાથે પ્રેમ સંબંધ. બિપિનભાઈ અને સરલાબેને તેમના પ્રેમ સંબંધને મંજૂરીની મહોર મારી તેમના લગ્ન કરાવી આપ્યા, એમ વિચારીને કે પુત્રની ખુશીમાં આપણી ખુશી. વળી કદાચ રાધિકાના આવ્યા પછી મનોજમાં પણ ઠરેલતા આવે છે. પરંતુ રાધિકા પણ સ્વભાવે સ્વતંત્ર મિજાજની અને મનસ્વી હતી. સરલાબેને લગ્ન પછી રાધિકાનું પોતાના ઘરના સંસ્કાર અનુસાર ઘડતર કરવા ખૂબ પ્રયત્ન કર્યો. તેમને એવી આશા હતી કે આમ કરતા રાધિકાના માધ્યમથી મનોજના સ્વભાવમાં ફેર પડે અને તેમના પ્રત્યે લાગણીનો સંચાર થાય. પરંતુ રાધિકા પ્રત્યેના તેમના લાગણીસભર પ્રયત્નો પણ નિરર્થક પુરવાર થયા. મનોજનું તોમાખી ભર્યું વર્તન દિવસે દિવસે વધતું જતું હતું. હવે રાધિકાનો પણ તેમાં સાથ મળવા લાગ્યો. મનોજના લગ્ન પછી પાંચેક વર્ષમાં દુકાનનો બધો જ આર્થિક વ્યવહાર તેના હાથમાં આવી ગયો અને ઘરનું સંચાલન રાધિકાએ હસ્તગત કરી લીધું. આ બધું બિપિનભાઈ અને સરલાબેને પોતાના એકના એક પુત્ર અને પુત્રવધુ હોવાને કારણે જાણી સમજીને થવા દીધું. પરંતુ ધીમે ધીમે પરિસ્થિતિ ગંભીર વળાંક લીધો, જેનો બિપિનભાઈ કે સરલાબેનને સ્વપ્ને પણ વિચાર આવ્યો ન હતો. અચાનક એક દિવસ મનોજ આવીને બિપિનભાઈ અને સરલાબેન પાસે બેઠો અને કહેવા લાગ્યો, જુઓ, હવે તમારી ઉંમર થઈ અને આમ પણ દુકાનનો વહીવટ હું સ્વતંત્રપણે સંભાળી લઉં છું. હવે તમારે દુકાને આવવાની કોઈ જરૂર નથી. રાધિકા પોતે પોતાની રીતે મારી અને ઘરની સંભાળ લઈ શકે તેમ છે. હવે અમારે અમારું સ્વતંત્ર જીવન જીવવું છે. દરેક નાની નાની બાબતોમાં તમારી દખલગીરી હવે અમને ખૂંચે છે. ઘર અને દુકાન તમારી છે, પરંતુ એકના એક પુત્ર તરીકે મારો પણ તેમાં હક તો છે ને? માટે જ મેં હવે નક્કી કર્યું છે તેમ આપણા બે માળના મકાનમાં ઉપરના માળે અમે બંને અમારી જરૂરિયાત અનુસાર સુધારા વધારા કરાવી અત્યારના જમાનાની સુખ સુવિધા સાથે અલગ રહીશું. તમે નીચેના માળે આરામથી રહી શકો. બિપિનભાઈ સમજી ગયા કે આ વાતમાં રાધિકાની મુખ સંમતિ છે જ. એક ક્ષણ માટે બિપિનભાઈ અને સરલાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ. સરલાબેન કંઈક બોલવા જતા હતા, પરંતુ બિપિનભાઈએ તેમનો હાથ પકડી લઈ તેમને રોકાઈ જવા ઈશારો કર્યો. બીજે દિવસે બિપિનભાઈએ મનોજને બેસાડીને કહ્યું, બેટા, મા બાપ તો હંમેશા સંતાનનું સુખ જ ઈચ્છે છે, પરંતુ સંતાન તરફથી મા બાપ પ્રેમ અને માન સન્માન ઈચ્છે છે. તેમને બીજું કશું જોઈતું નથી હોતું. હાલ તો મેં અને તારા મમ્મીએ થોડા સમય માટે હરિદ્વાર અને ઋષિકેશ જવાનું નક્કી કર્યું છે. ત્યાંથી પાછા આવ્યા બાદ અમે અમારો નિર્ણય જણાવીશું. ગંગા નદીના પાણીના નિર્મળ પ્રવાહ પરથી આછો પવન ફૂંકાઈ રહ્યો હતો. સંપૂર્ણ માનસિક સ્વસ્થતા સાથે સરલાબેને બિપિનભાઈની હથેળી પોતાના હાથમાં લઈને કહ્યું, હવે પુત્ર પ્રત્યેની આંધળી લાગણીના બંધનથી મુક્ત થઈ ગઈ છું. સંતાનને આપેલા સંસ્કાર અને ઉછેરમાં ક્યાંક આપણી ગંભીર ક્ષતિ રહી ગઈ છે, જેનું પરિણામ આપણે આજે ભોગવી રહ્યા છીએ. હાલના સંજોગોમાં આ સંદર્ભે તમે જે નિર્ણય લીધો છે તેમાં હું તમારી સાથે છું. આપણે પાછા ઘરે જવાની તૈયારી કરીએ. અમદાવાદ પહોંચતા જ બીજે દિવસે મનોજે બિપિનભાઈને પૂછ્યું, સારું થયું તમે થોડા દિવસ ફરી આવ્યા, તમને પણ સારું લાગ્યું હશે અને મને અને રાધિકાને પણ થોડા દિવસ સ્વતંત્ર રહી સારું લાગ્યું. હું માનું છું હવે મારું સૂચન બાબતે તમે નિર્ણય લઈ લીધો હશે.
બિપિનભાઈએ સરલાબેન અને રાધિકાને પણ બોલાવી લીધા અને સંપૂર્ણ સ્વસ્થતાપૂર્વક પોતાનો નિર્ણય જણાવ્યો. જો બેટા, હું અને તારા મમ્મી તારી અને રાધિકાની વાત પૂરેપૂરી સમજી ગયા છીએ અને અમે નિર્ણય લીધો છે કે અમે તો સંતાન સાથે રહેવા ઈચ્છતા હતા, પરંતુ તમને બંનેને અમારી સાથે રહેવું મંજૂર નથી અને મૂંઝારો અનુભવો છો. આ પરિસ્થિતિમાં અમારું તમારી ઉપર કોઈ દબાણ નથી. તમે સુખેથી અલગ રહી શકો છો, પરંતુ આ ઘરમાં નહીં. આ ઘરમાં માત્ર અમે જ રહીશું અને અમારા જીવન પર્યંત આ મકાનની માલિકી અમારી જ રહેશે. અમારાથી અલગ રહેવા માટે તમારે તમારી વ્યવસ્થા જુદી કરવી પડશે. દુકાનનો વહીવટ તો મેં તને સોંપી જ દીધો છે. તારી મમ્મીની લાગણીને કારણે દુકાનનો વહીવટ હું તારી પાસે યથાવત રાખું છું, પરંતુ તેમાંથી થતી આવકના વીસ ટકા રકમનો હિસ્સેદાર હું રહીશ અને મારા કદાચિત અવસાન પછી મારી પત્ની સરલા રહેશે. મને જ્યારે ઈચ્છા થશે ત્યારે હું મારી દુકાને આવીને બેસીશ અને જરૂરી લાગશે તો દેખરેખ પણ રાખીશ. જો મારો આ નિર્ણય તને મંજૂર હોય તો સ્ટેમ્પ પેપર ઉપર એક એગ્રીમેન્ટ સ્વરૂપે આપણે સ્વીકાર કરીને આપણું જીવન આગળ વધારીએ. મનોજ અને રાધિકા બિપિનભાઈના આવા કલ્પના બહારના મજબૂત નિર્ણયથી હચમચી ગયા અને અવાક બની જોઈ રહ્યા. બિપિનભાઈએ આગળ વધીને કહ્યું, જો બેટા, હવે આગળનો નિર્ણય અમે તમારી બંનેની ઉપર છોડીએ છીએ. અમારી શરતોએ અમારી સાથે રહેવું કે સ્વતંત્રતાથી અલગ રહેવું છે તે તમારે નક્કી કરવાનું છે. આ વાતને છ મહિના વીતી ગયા. બિપિનભાઈએ મનોજને વાસ્તવિક પરિસ્થિતિનું દર્શન કરાવી દીધું અને જમીન પર ડગલા મંડાવી દીધા. પરસ્પર મનમેળ તો હજુ પણ જોઈએ તેવો નથી, પરંતુ હજુ પણ મનોજ અને રાધિકા બિપિનભાઈ અને સરલાબેન સાથે જ રહે છે અને એક રસોડે જમે છે, પરંતુ પરસ્પર વારંવાર માનભંગ થતું અટકી ગયું. બીજા વર્ષે રાધિકાને સારા દિવસ રહ્યા અને સરલાબેન રાધિકાનું ધ્યાન રાખવામાં પ્રવૃત્ત થઈ ગયા. બીજી તરફ મનોજ વેપાર પ્રત્યે વધુ સભાન અને જવાબદાર બનતો ગયો. બિપિનભાઈ પણ દુકાન ઉપર અવારનવાર જઈ મનોજને વેપાર અંગે જરૂરી સલાહ સૂચન આપતા.
બિપિનભાઈની શાખ અને મનોજની મહેનતને કારણે વેપાર વધવા લાગ્યો અને જૂનો ગ્રાહક વર્ગ ફરીથી આવવા લાગ્યો. હવે મનોમન મનોજ અને રાધિકા બંનેને પોતાની ભૂલ સમજાવવા લાગી અને તેમના બિપિનભાઈ અને સરલાબેન તરફના વર્તનમાં સુધારો આવવા લાગ્યો. સુંદર ફૂલ જેવી દીકરીનું કુટુંબમાં આગમન થયું. બિપિનભાઈ અને સરલાબેન તો હર્ષથી ઘેલા થઈ ગયા અને તેમના કુટુંબને ફરીથી હસતું રમતું કરવા માટે પ્રભુનો પાડ માન્યો. એક દિવસ બિપિનભાઈએ મનોજ અને રાધિકાને બોલાવીને કહ્યું, આપણા ઘરનું જરૂરી સમારકામ કરાવી તમારા માટે બધી જ જોઈતી સુખ સુવિધાઓ વસાવો અને આનંદથી રહો. અરે, આપણે ઘરે લક્ષ્મીજી પધાર્યા છે, પરંતુ મારી એક શરત છે કે અમે રહીશું તો તમારી સાથે અને તે પણ આ જ ઘરમાં. અને ઘરમાં હાસ્યનું મોજું ફરી વળ્યું. મનોજ બિપિનભાઈને અને રાધિકા સરલાબેનને અશ્રુભીની આંખે ભેટી પડ્યા અને મનોમન તેમને સાચા માર્ગે વાળવા માટે આભાર માની ગયા. અસ્તુ. લેખક શ્રી નિખિલ કિનારીવાળા, અમદાવાદ.